मैं बड़ौदा से हूँ। मैं बाबा के यहाँ दर्शन करने आई हूँ। मुझे बहुत अच्छा लग रहा है यहाँ पर।
हम अनिल अग्रवाल और मैं आशा अनिल अग्रवाल, सूरत से आए हैं हम लोग। हमारी बहुत टाइम से इच्छा थी, बहुत बरसों से कि हम स्तंभेश्वर महादेव मंदिर के दर्शन करने आए। आज वो इच्छा हमारी महादेव जी ने पूरी करी है। हमारा सावन चल रहा है, हम इतनी दूर से आए हैं महादेव दर्शन करने। हमको इतना अच्छा लग रहा है यहाँ पे आके, हम धन्य धन्य हो गए। जय जय महादेव।
જય જય મહાદેવ.
આપણે આ કાવી કંબોઈ ગામ સ્તંભેશ્વર મહાદેવનું પ્રાચીન જૂનું મંદિર છે. અહીંયા રોજ દિવસમાં બે વખત ભરતી આવે છે. તિથિને હિસાબે અહીંયા રોજ રોજ ભરતી આવે છે. જેમ આજે દસમીની તિથિ છે તો 10 વાગે અહીંયા પાણી આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને આખું તમે જોઈ શકો છો, આ મંદિર ધીરે ધીરે પાણીમાં લુપ્ત થઈ ગયું છે. હવે જેમ જેમ સાંજ પડશે તેમ તેમ પાછું દર્શન થશે. આ અતિ પ્રાચીન મંદિર છે આપણા ગુજરાતમાં. આ ભરૂચ કાવી કંબોઈ ગામમાં સંદેશ્વર મહાદેવના નામથી આ મંદિર વખણાય છે. આ ખૂબ જાણીતું જાણીતું મંદિર છે. અહીંયા મંદિરને પૌરાણિક કથાના અનુસાર ભગવાન કાર્તિકેય સ્વયં અહીંયા શિવલિંગની સ્થાપના કરી હતી અને આ મંદિરમાં જે પણ આપને માન્યતા માન્ય છે, ઘણા ભક્તોની અહીંયા માન્યતા પૂરી થાય છે. હર હર મહાદેવ.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલું છે. આ તીર્થસ્થાનનો ઇતિહાસ સ્કંદ મહાપુરાણમાં ખૂબ વિખ્યાત અને પ્રસિદ્ધિપૂર્વક લખેલું છે. દરેક પુરાણમાં ભગવાન કાર્તિક સ્વામીનો મહિમા છે અને એ કાર્તિક સ્વામીનો મુખ્ય તીર્થસ્થાન અહીં આવેલો છે. આજે કાર્તિક સ્વામીની મહિમા દક્ષિણ ભારતના દરેક રાજ્યમાં એમનો ખૂબ જ ગામે ગામ મંદિરો છે. શ્રીલંકા, કેનેડા ઇત્યાદિ ઘણા બધા બહારના રાજ્યોમાં પણ એમાં કરોડો અનુયાયીઓ આજે છે. એ ભગવાન કાર્તિકેયના મુખ્ય સ્થાન છે. ભગવાન કાર્તિક સ્વામી આ જગ્યાએ સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી અને આ તીર્થસ્થાન આજે આખી દુનિયામાં આ લાખો લોકો આ જગ્યાએ દર્શન કરવા આવતા હોય છે. આ જગ્યાએ શ્રાવણ માસ દરમિયાન આવનારા તીર્થયાત્રીઓ માટે ખૂબ જ સરસ સુવિધાઓ અહીં થઈ રહી છે. યજ્ઞશાલાનું નવીનીકરણ થઈ રહ્યો છે. આપણા નંદીશ્વર જે છે એમનો પણ છત્ર આજે તૈયાર થઈ રહ્યો છે. ત્યાર પછી આ જગ્યાએ 12,000 સ્ક્વેર ફીટનો શેડ આપણે એક મહિનામાં અહીં બનાવવામાં આવ્યો છે અને ત્યાર પછી આ જગ્યાએ જેટલા પણ તીર્થયાત્રી આવશે એમને અન્નક્ષેત્રની પણ સુવિધા કરવામાં આવશે.
અમારી હિન્દ ટીવી ગુજરાતીની ટીમ જંબુસર તાલુકાના કાવી કંબોઈ ગામ ખાતે આવી છે, ત્યારે ત્યાં એક સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અગાઉ શ્રાવણ માસ આવવાનો હોય ત્યારે અહીંયા પૂરેપૂરી તૈયારી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અહીંયા એક સ્તંભેશ્વર મહાદેવનું મંદિર છે અને આપ એક બાજુ જોઈ શકો છો કે દરિયામાં ફૂલ પાણીની ભરતી પણ આવેલી છે.